Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આયોજિત ઓમકાર ઈ લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે યુનિટ નાઇન્ટીન અંતર્ગત બુદ્ધિમાન એજન્ટો એના વિશે ચર્ચા કરીશું. આજકાલ આપણે બે શબ્દો ખૂબ સાંભળી રહ્યા છીએ, એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને બીજું મશીન લર્નિંગ એટલે યંત્ર બુદ્ધિમત્તા. એ નવી વિકસતી જ્ઞાનની ક્ષિતિજો છે. એટલે એવું એક પણ ક્ષેત્ર નથી કે જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગનો ઉપયોગ ના થતો હોય. ઘણા બધા યંત્રો, નિષ્ણાત પદ્ધતિઓ અને બુદ્ધિમાન એજન્ટો છે અને જે અલગ અલગ નામે ઓળખાય છે. Software agents, soft balls, wizards, nobots, software robots, આવા અલગ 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 નામથી બધા ઓળખતા હોય છે. તો આ બુદ્ધિમાન એજન્ટોથી આપણને ફાયદો શું થયો એનો જો આપણે વિચાર કરીએ તો ઉદ્યોગોમાં બુદ્ધિમાન એજન્ટોએ ઉત્પાદકતા સુધારી, રખરખાવ ખર્ચ ઓછો કર્યો, વધારે સારા ઉત્પાદનો રચવા માટે મદદ કરે છે, ઈમેલની વ્યવસ્થા કરે છે, માહિતી એકત્ર કરે છે, વેબસાઇટ બ્રાઉઝ કરવામાં સહાયતા કરે છે. આવી અનેક અનેક રીતે આપણને બુદ્ધિમાન એજન્ટો ઉપયોગી છે. બુદ્ધિમાન એજન્ટો એ સ્માર્ટ સોફ્ટવેર કાર્યક્રમો છે જેઓ માનવને તેના કાર્યો માટે સારી રીતે બજાવવા માટે બુદ્ધિમાન આગતો પૂરા પાડે છે. એમાં બે કક્ષાઓ છે, ઉદ્યોગ બુદ્ધિમાન એજન્ટો અને ઇન્ટરનેટ બુદ્ધિમાન એજન્ટો. હવે આપણે ઉદ્યોગ બુદ્ધિમાન એજન્ટોનો પ્રાથમિક હેતુ એ બુદ્ધિમાન આગતો પૂરી પાડવાનો છે, જે વિવિધ વ્યાપારી પ્રક્રિયાઓ જેવી કે ઉત્પાદન આયોજન નિર્ણય, ઉત્પાદન અને ખરીદ વેચાણ સુધારવા પ્રયત્ન કરે છે. ઔદ્યોગિક ગૃહના વિવિધ પ્રતિષ્ઠાનો પર વિતરિત એજન્ટો ઔદ્યોગિક સંસ્થાના સામાન્ય લક્ષ્યો સિદ્ધ કરવા તેમની જાતે તેમની વચ્ચે સહયોગ કરે છે. અને ઇન્ટરનેટ બુદ્ધિમાન એના બે વિશાળ હેતુઓ છે કે માહિતીના અતિબોજની સમસ્યાને લઘુત્તમ કરવી, એટલે કે અત્યારે ઇન્ફોર્મેશન એક્સપ્લોઝન જે છે તો એ અતિબોજની સમસ્યાને લઘુત્તમ કરવી, સ્થળાંતર અને પ્રવેશના કંટાળાજનક કંટાળામાંથી માનવને મુક્ત કરવો. હવે આપણે કેટલીક વ્યાખ્યાઓ જોઈએ તો આઈબીએમે એક વ્યાખ્યા આપી છે કે બુદ્ધિમાન એજન્ટો સોફ્ટવેર છે જે ઉપયોગકાર અથવા અન્ય કાર્યક્રમો વતી કેટલીક સ્વતંત્રતા અને સ્વાયત્તતાની માત્રામાં કેટલાક કાર્યોનું જૂથ પાર પાડે છે અને આમ કરતાં ઉપયોગકારનું લક્ષ્ય અને ઈચ્છાઓના જ્ઞાન અને રજૂઆતો કામે લગાડે છે. એમઆઈટીએ આપેલી એક વ્યાખ્યા મુજબ બુદ્ધિમાન એજન્ટો એ ગણનાત્મક પદ્ધતિઓ છે જેઓ કેટલાક જટિલ ગતિમાન પર્યાવરણમાં વસવાટ કરે છે અને આ પર્યાવરણમાં સ્વાયત્ત રીતે અથવા અર્ધસ્વાયત્ત રીતે અનુભવે છે અને કાર્ય કરે છે. તેઓ દીર્ઘ આયુગી, અગ્રલક્ષી અને અનુકૂળશીલ હોય છે. ઇન્ટરનેટ પર બુદ્ધિમાન એજન્ટ એવો કાર્યક્રમ છે જે માહિતી એકત્ર કરે છે અથવા ઉપયોગકારની તાત્કાલિક હાજરી સિવાય નિયમિત કાર્યક્રમ પર કેટલીક એવી બજાવે છે કે જે ઉપયોગકારને દૈનિક અને સામાજિક ધોરણો રજૂ કરે છે. હવે બુદ્ધિમાન એજન્ટની લાક્ષણિકતાઓની જો આપણે ચર્ચા કરીએ તો એક તો એ સ્વાયત્ત હોય છે, એટલે કે પોતાની જાતે કાર્ય કરવા માટે શક્તિમાન હોય છે, અગ્રલક્ષી હોય છે, સહકારપૂર્ણ હોય છે, સ્વતંત્ર હોય છે, શીખવાની વૃત્તિ ધરાવતા હોય છે, એટલે ઉપયોગકારની વર્તણૂક કામ કરવા માટે શક્તિશાળી હોય છે, સુવાહક હોય છે, ગતિશીલ હોય છે અને નિર્ણય શક્તિ એટલે નિયમ આધારિત ગણતરી પ્રક્રિયામાં એ લોકો નિર્ણય લેવા માટે શક્તિમાન હોય છે. હવે બુદ્ધિમત્તા આપણે કેવી રીતે જાણીએ કે આ બુદ્ધિમાન એજન્ટ છે? તો એના માટેની કેટલીક કસોટી હોય છે. એટલે કેટલાક લોકો પ્રૂફ રીડિંગના કામને બુદ્ધિના સમાવેશવાળું ગણે છે, તો કેટલાક અન્ય લોકો તેને બુદ્ધિના સમાવેશવાળું નથી ગણતા હોતા. હવે દાખલા તરીકે કોમ્પ્યુટર સાથે ચેસ રમવાના માનવ માણસ કોઈ ચેસ રમતો હોય એના ઉદાહરણ લઈએ તો અહીં માનવ વિચારે છે અને કાર્ય કરે છે. નિશંકપણે આની અંદર બુદ્ધિમત્તાનો સમાવેશ થાય છે. વાસ્તવમાં માનવ રમતમાં હારે પણ ખરો, તો સ્પષ્ટ રીતે સોફ્ટવેર એ બુદ્ધિમાન છે, કેમ કે તેની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ થયેલો હોય છે. અને આ ક્ષેત્રમાં નિષ્ણાત અને કસોટીકાર અથવા મુલાકાત તરીકે કાર્ય કરનાર અનુભવી ઉપયોગ કરે છે. હવે એજન્ટોમાં શિક્ષણની જે પ્રક્રિયા છે, તો શિક્ષણ મેળવવાની શક્તિ એ બુદ્ધિમાન એજન્ટની મૂળભૂત લાક્ષણિકતા છે. બુદ્ધિમાન એજન્ટ એ સમયની સાથે સાથે શીખે છે. માનવ શિક્ષણ પ્રક્રિયા જેટલા જ યંત્ર શિક્ષણ પંચ તબક્કાઓનો સમાવેશ કરે છે. એમાં સૌપ્રથમ પરિસ્થિતિની અનુભૂતિ કરે છે, પછી એ પરિસ્થિતિને કેવી રીતે યાદ રાખવી એનું પણ એની અંદર એ લોકો એની લાક્ષણિકતામાં આવતું હોય છે. અગાઉના જ્ઞાનને સામાન્યીકરણ કેવી રીતના કરવાનું અને એ સામાન્યીકરણના આધારે કયા કયા કાર્યો ભજવવાના અને એની સફળતા, નિષ્ફળતા અથવા કેટલીક ક્રિયાઓની સિદ્ધિઓના સંદર્ભમાં પ્રતિપોષણ આધારિત જ્ઞાનને પરિકૃત કરવું, આ તમામ પ્રક્રિયાઓનો એના શિક્ષણ યંત્રમાં, યંત્ર શિક્ષણમાં એનો સમાવેશ થતો હોય છે. શિક્ષણની કોઈ પણ પદ્ધતિ હોય તેમાં પાંચ મુખ્ય તબક્કાઓ છે: ગોખણપટ્ટી, ઉદાહરણ દ્વારા શિક્ષણ, કાર્ય દ્વારા શિક્ષણ, શિક્ષણ પાસેથી શિક્ષણ અને સામ્ય દ્વારા શિક્ષણ. તો ઇન્ટરનેટ એજન્ટોના મુખ્ય પાંચ પ્રકારો છે: Email agent, web browsing agent, માહિતી એજન્ટો, અવારનવાર પૂછાતા પ્રશ્નોના એજન્ટો અને માહિતી શોધ એજન્ટો. હવે આ એજન્ટોનું પ્રાથમિક કાર્ય કાર્ડનું સંચાલન કરવામાં ઉપયોગકારનો સમય બચાવવો. ઈમેલ એજન્ટો ઘણા બધા કામ કરે છે, જેમાં યોગ્ય વ્યક્તિને ઈમેલ મોકલવો, કાર્ય માટે ઈમેલને નિશાની કરવી, સાદી પહોંચ લેવી, નિર્દેશક મેલ દૂર કરવા અથવા રદ કરવા, આવા તમામ પ્રકારના કાર્યો ઈમેલ એજન્ટો કરતા હોય છે. વેબ બ્રાઉઝિંગ એજન્ટોની રચના મુખ્યત્વે ઇન્ટરનેટ પર સર્ચની કાર્ય શક્તિ વધારવા માટે અને સુધારવા માટે કરાયેલ છે. ઉપયોગકાર જુદા જુદા કીવર્ડ્સ એટલે કે ચાવીરૂપ શબ્દો દ્વારા માહિતીની જરૂરિયાતો નિશ્ચિત કરે છે અને સર્ચ એન્જિન ઇન્ટરનેટ વેબસાઇટોમાં સર્ચ કરીને પ્રલેખોની યાદી ઉત્પન્ન કરે છે અને એકવાર આ યાદી નિર્દેશિત થાય કે તરત જ ઉપયોગકાર એક પ્રલેખની પસંદગી કરે છે અને જ્યારે પ્રલેખોને બ્રાઉઝ કરવામાં વ્યસ્ત હોય છે ત્યારે સર્ચ એન્જિન વેબ બ્રાઉઝિંગ એજન્ટો અને સહકારપૂર્ણ એક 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 સાથે સર્ચ બજાવે છે અને જુદા જુદા પ્રલેખો ઉપયોગકારને આપતા હોય છે. આ બધા કાર્યો વેબ બ્રાઉઝિંગ એજન્ટોના હોય છે. હવે આપણે માહિતી એજન્ટોની વાત કરીએ તો તે બે પ્રકારના છે, એક માહિતી પુનઃપ્રાપ્તિ એજન્ટો અને માહિતી એજન્ટો. અને માહિતી એજન્ટો સર્ચ કરે છે અને પ્રલેખોની યાદી ઉત્પન્ન કરે છે, જ્યારે પુનઃપ્રાપ્તિ એજન્ટો ત્રણ સર્ચ પ્રકૃતિઓનો પૈકી એકનો ઉપયોગ કરે છે. એમાં બુલિયન એટલે એમાં કે જુદા જુદા બુલિયન ઓપરેટર્સ એન્ડ, ઓર અને નોટનો ઉપયોગ કરે છે. પ્રાથમિક અથવા સ્ટેટ સંદેશ અને માહિતી પ્રાપ્તિ એજન્ટોની આગળ વિકસિત છે. તેમાં વધારે બુદ્ધિમત્તા એજન્ટોને શીખવવાની ક્ષમતા હોય છે. શક્તિશાળી માહિતી એજન્ટો ઘણા બધા વધારાના કાર્યો બજાવે છે, જેમ કે વિકસિત સર્ચ, પરિણામોનું પૃથ્થકરણ કરે છે, તેનું વ્યવસ્થાપન કરે છે, ચોક્કસ ચાવીરૂપ સંકલ્પનાઓ બનાવે છે અને સારાંશ તૈયાર કરે છે. આમ પુનઃ પુનઃપ્રાપ્તિ એજન્ટો એ ઘણી બધી વધારાની ફરજો પણ બજાવતા હોય છે. વેબ બ્રાઉઝિંગ એજન્ટ કોઈ એક પેજ પર પાછો ફરતો હોય કે કોઈ એક ફકરાની પાછળ વધુ સમય વ્યતીત કરતો હોય તો આવી બધી બાબતોનું તે નિયંત્રણ પણ કરે છે. એટલે બે પાયાના કાર્યો છે, સ્થળાંતર અને માહિતી પ્રવેશ, એ વેબ બ્રાઉઝિંગ એજન્ટોના પાયાના કાર્યો છે.
હવે એફએક્યુ એજન્ટ એટલે ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન, એ જે એજન્ટ હોય છે એ સામાન્ય માણસોના મગજમાં કોઈ પણ પ્રશ્નો અવારનવાર આવતા હોય તો એના જવાબ આપવા માટેના વિશિષ્ટ સાધનો હોય છે. ઉપયોગકારે કુદરતી ભાષામાં પ્રશ્ન ઊભો કરવો જોઈએ અને કોમ્પ્યુટર સૌથી યોગ્ય રીતે કુદરતી ભાષામાં તેનો ઉત્તર રજૂ કરતા હોય છે. ભાષા સમજ વાક્યના વાક્ય વિન્યાસને શબ્દશાસ્ત્રના પૃથ્થકરણનો સમાવેશ થાય છે. ભાષાનો વાક્ય વિન્યાસ એ વાક્યોની રચનાને સુવ્યવસ્થિત કરે છે. વેબ માઇનિંગ એજન્ટો, ઇન્ટરનેટ ઉપર આપણે જ્યારે કોઈ પણ માહિતી શોધતા હોય છે તો એ વિશાળ માહિતી સંગ્રહમાંથી માહિતી શોધની સ્વાભાવિક ઉત્ક્રાંતિ છે. માહિતી શોધ એ વિશાળ માહિતી સંગ્રહમાંથી છુપાયેલ અથવા તો આપણે જરૂરી માહિતી શોધવાની પ્રક્રિયા છે. એ જ રીતે વેબ શોધ એ ઇન્ટરનેટ પર છુપાયેલ કિંમતી માહિતી શોધવાની પ્રક્રિયા છે. એમાં નીચેના કાર્ય જુદા જુદા કાર્યો એ લોકો વેબ શોધ દ્વારા થતા હોય છે. એમાં સ્ત્રોત શોધ, માહિતી પ્રાપ્તિ અને સામાન્યીકરણ. સ્ત્રોત શોધ ઇન્ટરનેટ પર અપરિચિત પણ શક્ય ઉપયોગની પ્રલેખો અને સેવાઓને શોધે છે. વિતરિત એજન્ટો એ વિતરિત કૃત્રિમ બુદ્ધિમત્તામાં સંશોધનનું પરિણામ છે. આ સંદર્ભમાં સમસ્યા એ છે કે વિતરિત એજન્ટ પર્યાવરણમાં કોઈ પણ બુદ્ધિમાન એજન્ટ સમસ્યા ઉકેલવા શક્તિમાન હોય છે અને વિતરિત એજન્ટ પદ્ધતિઓ માત્ર વિશાળ સમસ્યાઓના ઉકેલમાં નહીં પણ કેટલીક અન્ય પરિસ્થિતિઓમાં પણ ઉપયોગી હોય છે. ડિઝાઇન એપ્રોચ પણ ખૂબ મહત્ત્વનો છે. એમાં બે મુખ્ય અભિગમો છે, સંયોજિત રચના અને સંઘીય સમવાય રચના. એટલે વિતરિત એજન્ટ પર્યાવરણમાં અગાઉનું કાર્ય સંયોજિત રચના પર કેન્દ્રિત હતું અને હાલનો પ્રવાહ એ સંઘીય સમવાયી રચના અભિગમ સ્વીકારવાનો છે. સમવાયી રચના અભિગમમાં ભાર વ્યક્તિગત એજન્ટોની રચના પર હોય છે. જ્યારે એજન્ટો વ્યક્તિગત સર્વોત્તમ કાર્ય માટે રચાયા હોય ત્યારે પરિણામલક્ષી પદ્ધતિ ઘણીવાર સ્વરૂપી બધું એજન્ટો કહેવાય છે અને સમવાયી અભિગમ એ કંપની દ્વારા પૂરું પડાતું બાંધકામ કાર્ય જેવું છે. હવે આપણે એવું વિચારીએ કે આ બુદ્ધિમાન એજન્ટોની આવશ્યકતા શા માટે? તો મુશ્કેલ સમસ્યાના નિવારણ માટે એજન્ટોએ ત્રણ કાર્ય કરવાની જરૂર પડે છે. એક તો એજન્ટો એજન્ટો વચ્ચેનું પ્રત્યાયન, સમસ્યા નિવારણ માટેનું સંયોજન અને સંઘર્ષોને સુલઝાવવા માટે સંયોજક અને એજન્ટો વચ્ચેની વાટાઘાટો. આ ત્રણ અગત્યના ઘટકો છે. હવે એજન્ટ પ્રત્યાયનમાં શું થતું હોય છે? તો પ્રત્યાયન અને બિન પ્રક્રિયાકૃત અને પ્રક્રિયાકૃત અને સંયોજન માહિતીની અદલાબદલી માટે જરૂરી નથી, પણ ઉપયોગમાં લેવાયેલ જ્ઞાન જ્ઞાન પરિક્રમના નિર્ણયો પાછળનો તર્ક અને શિક્ષણ પ્રક્રિયાની હિસ્સેદારી માટે પણ જરૂરી હોય છે. એટલે જ્ઞાન પ્રશ્ન અને વ્યવસ્થાપન ભાષા કેક્યુએમએલ અને એજન્ટ પ્રતિભાવ અને પ્રત્યાયન ભાષા એઆરસીઓએલ. અમેરિકામાં સંરક્ષણ ખાતાના વિકસિત સંશોધન પ્રકલ્પ એજન્સીની જ્ઞાન હિસ્સેદારી પ્રયત્ન યોજના દ્વારા અત્યારે કેક્યુએમએલ વિકસિત થઈ રહ્યું છે. એમાં ત્રણ ભાગ છે મુખ્ય: પ્રત્યાયન ભાગ, સંસેદા સંદેશા ભાગ અને સામગ્રી ભાગ. પ્રત્યાયન ભાગ એ સામગ્રીઓની સાથે સાથે સંદેશા વિતરણ માટે વાસ્તવિક શિષ્ટાચારો સાથે સંબંધ ધરાવે છે. સંદેશ ભાગ એ નિષ્પાદક જેવા કે ટેલ, રિપ્લાય, એડવર્ટાઇઝ વગેરેનો નિર્દેશ કરે છે અને સામગ્રી ભાગ એ વાસ્તવિક સામગ્રી છે જે સંદેશાની સાથે આવે છે. અને કેક્યુએમએલની મુખ્ય ખામીઓ પૈકી એક ચોક્કસ શબ્દકોશની ઉણપ છે. દાખલા તરીકે, વિશાલ વાણિજ્યિક સંકુલ બાંધવું હોય તો માનવ શરીર પદ પ્રક્રિયા જેમાં વિવિધ એજન્ટોની પ્રવૃત્તિઓના સંયોજનની અપેક્ષા રાખે છે, જે કાર્યો સ્વતંત્ર છે તે બજાવતી વખતે એજન્ટો વચ્ચે ઉદ્ભવ થતા સંઘર્ષોને સુલઝાવવા માટે સંયોજનની જરૂર પડે છે. અને એમાં બે કાર્યો ખૂબ અગત્યના છે, સંસ્થાકીય સંયોજન અને આયોજિત સંયોજન. તો સંયોજનની એકમાત્ર જવાબદારી એજન્ટ પર નિર્ભર છે. હવે કેન્દ્રીય સંયોજક જે હોય છે એ આયોજનનું પૃથ્થકરણ કરે છે અને સંભવિત યોજના અને સંઘર્ષોને ઓળખે છે. આ એજન્ટો એની આસપાસની યોજનાઓના કટોકટીયુક્ત ક્ષેત્રોને ઓળખવા, જે યોજનાઓને એજન્ટો અને સમકાળ કરે છે, યોગ્ય સમકાલીનતાની ખાતરી કરે છે અને એના જુદા જુદા સ્ટેપ્સ નિર્ધારિત કરે છે. વ્યક્તિગત એજન્ટની યોજનાઓને જોડે છે અને સમસ્યાઓની ખૂબ એકંદરે યોજના વિકસાવે છે. વાટાઘાટ પણ એટલી જ અગત્યનું સ્ટેપ છે, જેમાં વિતરિત સમસ્યાના નિવારણમાં બે તબક્કાઓની વાટાઘાટની જરૂર રહે છે. એક, એજન્ટોના જૂથને સાથે મૂકીને અને ઉપસ્થિત સંઘર્ષોને સુલઝાવવા માટે. વ્યવસ્થાપક એજન્ટો કેટલીક કક્ષાઓ સમસ્યા નિવારણમાં રસ ધરાવતા હોય છે અને ઈ વાણિજ્યના કિસ્સામાં વેપાર અને ખરીદીના સંદર્ભમાં વિક્રેતા એજન્ટો અને ગ્રાહક એજન્ટો તરીકે ઓળખાતો વર્ગ સેવામાં મુકાય છે. તેઓ ઘણીવાર મૂલ્ય વાટાઘાટ એજન્ટ તરીકે પણ કહેવાય છે. અને વેચાણ એજન્ટ માટે માર્ગદર્શક સિદ્ધાંત બોલી બોલવાની સર્વોચ્ચ ઈચ્છનીય કિંમત અને સૌથી ઓછી કિંમત કે જેની આગળ વસ્તુ ન વેચાય એ માર્ગદર્શક સિદ્ધાંત છે એનો. એ જ રીતે ખરીદી એજન્ટ એ લઘુત્તમ ઈચ્છનીય મિનિમમ કોસ્ટ, ઈચ્છનીય ખરીદ કિંમત કે જેની આગળ વસ્તુ ખરીદાય નહીં, તે માર્ગદર્શિકા એનું માર્ગદર્શન આપતા હોય છે.
હવે ગતિશીલ એજન્ટો જે માળખા ટ્રાફિક માટે અત્યંત અતિ બોજયુક્ત થઈ રહ્યા છે. ભારે ટ્રાફિકને કારણે પ્રત્યુત્તર દિવસે દિવસે વધી રહ્યા છે. ગતિશીલ એજન્ટો આ સમસ્યાનો ઉકેલ આપે છે અને બુદ્ધિમાન કાર્યકર્તા કે જે એક જ યજમાન યંત્ર પરથી વિભિન્નતાયુક્ત માળખામાં સ્થળાંતર કરે છે. આમ તે સ્થળાંતરીય અને ગણનાત્મક સ્વાયત્તતા ધરાવતા હોય છે. હવે આ ગતિશીલ એજન્ટના ફાયદાની આપણે ચર્ચા કરીએ તો માળખાની ભીડ ઘટાડે છે, માળખા સ્ત્રોતોનો ઓછો ઉપયોગ કરવો પડે છે, માળખાના ખર્ચમાં ઘટાડો કરે છે, વિશાળ કદની માહિતીનું સ્થાનિક પ્રક્રિયાકરણ કરે છે, ગતિશીલ અનુકૂલન અને મુક્ત બજાર વિનિયોગ કરે છે અને માળખાની ભીડ ભીડ બે બાબતો ઉપર ઘટે છે. પ્રથમ, માળખા ઉપર કોઈ માહિતી વિનિમયથી બીજા માળખા ઉપરની પ્રત્યેક હલનચલન એક શિષ્ટાચારનો સમાવેશ કરે છે, જે ભીડને ઉર્ધ્વસ્થ ભીડ શૂન્ય હોય છે. માત્ર ગતિશીલ એજન્ટો એક યંત્ર પરથી બીજા યંત્ર પર ફરે છે અને ગતિશીલ એજન્ટો સામાન્ય રીતે માહિતી સમજવામાં ઈ વાણિજ્ય, ઈ વેપાર વિનિયોગ માટે આદર્શ રીતે માફક આવે છે. હવે આપણે અન્ય બુદ્ધિમાન એજન્ટોની વાત કરીએ, જેવા કે ઇન્ટરનેટ બુદ્ધિમાન એજન્ટ, વિપરીત બુદ્ધિમાન એજન્ટ, ગતિશીલ બુદ્ધિમાન એજન્ટ અને સમગ્ર બુદ્ધિમાન એજન્ટોના મુખ્ય વર્ગો રચા રચે છે. તો અન્ય બુદ્ધિમાન એજન્ટોમાં ટાઈપ કરાયેલ સંદેશા એજન્ટો, સંગમ કડી એજન્ટો, પ્રતિક્રિયાત્મક એજન્ટો અને ભિન્ન ઘાતકયુક્ત એજન્ટો. એટલે કે ટાઈપ કરાયેલ સંદેશો એજન્ટોમાં બહેરી વ્યક્તિઓ અથવા ઓછું સાંભળનાર વ્યક્તિઓ કે મૂંગી વ્યક્તિઓ સાથે વિશિષ્ટ રીતે રચવામાં આવેલા હોય છે. કોઈ ડિસેબલ્ડ વ્યક્તિ હોય એના માટે આવા એજન્ટોની રચના વિશિષ્ટ રીતે કરવામાં આવે છે. બહેરી વ્યક્તિ ટર્મિનલ પર સંદેશો ટાઈપ કરે છે, તેને રિસીવર પ્રાપ્ત કરે છે, ત્યારબાદ રિસીવરના અવાજ પ્રત્યુત્તરને જેવો હોય તેવો મૂક વ્યક્તિને મોકલાય છે અને દેખીતી રીતે તે સંદેશો સાંભળે છે. એ જ રીતે ઓછું સાંભળનાર વ્યક્તિને દૂરભાષ સેવાનો ઉપયોગ કરવો હોય તો ટાઈપ કરેલા સંદેશા એજન્ટને પ્રત્યુત્તર અવાજનું સંદેશામાં રૂપાંતર કરે છે અને વ્યક્તિના ટર્મિનલ પર નિર્દેશન કરે છે. તો બુદ્ધિમાન એજન્ટો આવા વિશિષ્ટ રીતે ડેવલપ કરવામાં આવે છે. સંગમ કડી એજન્ટો કેટલાક અગત્યના કાર્યો પંચાંગ જાળવણી, આભાઓનો કાર્યક્રમ ઘડવો, નિર્ધારિત સભા માટે સ્મૃતિયંત્રો હોવાના સાધનો પૂરા પાડવા, જવાબો લખવા, આ બધા કાર્યો માટે સંગમ કડી એજન્ટો વિકસિત કરવામાં આવે છે. અને વ્યક્તિગત મદદનીશના મોટાભાગના કાર્યો વ્યવસ્થાપન અભિમુક્ત હોય છે. આવા કાર્યોના ઉદાહરણો માહિતી વિતરણ, નિયંત્રણ, અલગ તારવવાની સારાંશ બનાવવા, ભાષાંતર કરવું, અહેવાલ તૈયાર કરવો વગેરે કાર્યો સંગમ કડી એજન્ટો દ્વારા કરવામાં આવતા હોય છે.
હવે બુદ્ધિમાન એજન્ટ ટેકનોલોજી એ મુખ્યત્વે કૃત્રિમ બુદ્ધિમત્તા ટેકનોલોજીનો ભાગ છે, એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ભાગ છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો વિકાસ ઓગણીસો પચાસના દાયકામાં થયો. એમાં રોબોટ, કોમ્પ્યુટર વિઝન, બુદ્ધિમાન એજન્ટો ઘડવાના પ્રયત્નો વગેરે કાર્યરત રહ્યા છે. કેટલાક કાર્યો વિનિયોગ ક્ષેત્રે અને લાક્ષણિકતાઓ છે, જેઓ બંને નિષ્ણાત પદ્ધતિઓ અને બુદ્ધિમત્તા એજન્ટોને સામાન્ય પણ બુદ્ધિમાન એજન્ટ ટેકનોલોજી એ નિષ્ણાત પદ્ધતિઓમાંથી વિશિષ્ટ વિશાળ રીતે ભિન્ન અને વધારે સામાન્ય છે. બુદ્ધિમાન એજન્ટો પણ જ્ઞાન આધાર રચે છે, અનુમાનો કરે છે, નિર્ણયો લે છે. મોટાભાગની નિષ્ણાત પદ્ધતિઓ એ એકલવાયા પેકેજો હોય છે. ગણનાના નવા પરિમાણો તરફ આવતા બુદ્ધિમાન એજન્ટ ટેકનોલોજી એવી બાબતોનો સમાવેશ કરે છે કે જે પરંપરાગત સોફ્ટવેર ટેકનોલોજીનો ભાગ નથી, જેમાં એજન્ટની લાક્ષણિકતાઓ અથવા પ્રતિકૃતિ, એજન્ટ જીવન પ્રતિકૃતિ, ગણનાત્મક પ્રતિકૃતિ, સ્થળાંતર પ્રતિકૃતિ, સુરક્ષા પ્રતિકૃતિ અને પ્રત્યાયન પ્રતિકૃતિ. સૌપ્રથમ બુદ્ધિમાન કાર્યકાળ હોવાને લીધે બુદ્ધિમાન એજન્ટને તેની લાક્ષણિકતા જેવી કે સ્વાયત્તતા, સહકારપૂર્ણ, સ્વતંત્ર અને ગતિશીલતા શીખવવાની નિર્ણય લેવાની શક્તિઓનો સમાવેશ કરે છે. હવે એજન્ટની લાક્ષણિકતામાં જોઈએ તો આપણે જીવનચક્ર પ્રતિકૃતિ, ગણનાત્મક પ્રતિકૃતિ, સુરક્ષા પ્રતિકૃતિ, પ્રત્યાયન પ્રતિકૃતિ, આ બધા એજન્ટની લાક્ષણિકતા છે. ઉપરાંત પરિવહન સ્થિતિ કહેવાય છે. એ ગતિશીલ એજન્ટ એક યજમાનથી બીજા યજમાન તરફ ગતિ કરતા પહેલાં પોતાની જાતને સ્થગિત કરવી જોઈએ અને સ્થળાંતર બાબતો, નવા યજમાનોની શોધ, જાણીતા યજમાનોના ભૌતિક સ્થાનો, મિલન સ્થાનો શોધવા, માર્ગ આયોજન અને વાસ્તવિક વાહન વ્યવહાર, આ બધી બાબતોનો તેમાં સમાવેશ થતો હોય છે. આમ બુદ્ધિમાન એજન્ટો એ સ્માર્ટ સોફ્ટવેર આપણે એને કહી શકીએ, જેઓ માનવીઓને તેમના કાર્યો વધુ સારી રીતે કરી શકે એના માટેના બુદ્ધિમાન આગન આગન પૂરા પાડે છે. બુદ્ધિમત્તાનો અગત્યની લાક્ષણિકતા એ શિક્ષણ મેળવવું છે. આમ એજન્ટ એ ટેકનોલોજી, સોફ્ટવેર અને એન્જિનિયરિંગ ક્ષેત્રને પણ ખૂબ આગળ વધારે છે. આપણા લાઇબ્રેરી સાયન્સના વિષયની વાત કરીએ તો બુદ્ધિમાન એજન્ટોએ લાઇબ્રેરીના ઘણા કાર્યોમાં ઓટોમેશન આપણે લાવી શકેલ છીએ બુદ્ધિમાન એજન્ટો થકી. આથી માહિતી વૈજ્ઞાનિકે નિષ્ણાત તરીકે અને પરીક્ષક તરીકે ઉપયોગ ગૃહના ઉચ્ચ પ્રબંધક તરીકે કાર્ય કરવું જોઈએ અને મુક્ત વ્યક્તિનો સંદેશો જેમનો તેમ બહેરી વ્યક્તિને તે મોકલી શકે છે, બહેરી વ્યક્તિને વાણીને સંદેશમાં રૂપાંતર કરી શકે છે અને એને પછી મુક્ત ટર્મિનલ તરફ મોકલી શકે છે. આ રીતે બુદ્ધિમાન એજન્ટો થકી આપણે ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનના ઉપરાંત લાઇબ્રેરીના ઘણા બધા કાર્યોને આપણે સ્માર્ટ બનાવી શક્યા છીએ અને વધુને વધુ ખૂબ ઓછા સમયમાં માહિતીની પુનઃપ્રાપ્તિ પણ આપણે કરી શક્યા છીએ. તો આ બધી જ વસ્તુઓ બુદ્ધિમાન એજન્ટોના સહાય થકી આપણે કરી શક્યા છીએ. તો જેમ જેટલો વધુ આપણે બુદ્ધિમાન એજન્ટોનો ઉપયોગ કરશું, તેટલી જ વધુ ગ્રંથાલય અને માહિતી સેવાઓ આપણે આપણા ઉપભોક્તાઓને આપી શકશું. આથી બુદ્ધિમાન એજન્ટોને સમજવા, તેનો ઉપયોગ કરવો, તેનું અમલીકરણ કરવું, આપણા રોજબરોજના કાર્યોમાં તેને કેવી રીતના વણી લેવા, એ આપણી ઉપભોક્તાઓને આપવામાં આવતી સેવાઓને કેટલી આપણે સ્માર્ટ બનાવવી, એ બધા માટે બુદ્ધિમાન એજન્ટો ખૂબ જરૂરી છે. આથી બુદ્ધિમાન એજન્ટો આપણે આજે આપણે આ ચેપ્ટરમાં બુદ્ધિમાન એજન્ટો વિશે ખૂબ વિસ્તારપૂર્વક ચર્ચા કરી છે. ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનના ક્ષેત્રમાં આપ ખૂબ આગળ વધો તેવી શુભેચ્છાઓ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।